સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો દબદબો રહ્યો, પરંતુ પરિણામના દિવસે જીતની ખુશીમાં ભાજપના ઉમેદવારોએ હદ વટાવી દીધી. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટરો સાથે ભાજપના નેતાઓ ઝૂમ્યા. ક્યાં બન્યું આવો બનાવ, જુઓ આ રિપોર્ટમાં.
mahemdavadમાં લોરેન્સ ગેંગનો જય જયકાર. ભાજપના ઉમેદવારે ગેંગસ્ટરના ફરકાવ્યા પોસ્ટર. શું હવે ગેંગસ્ટરોના નામે સત્તા પર રાજ કરશો? આવું કહેવું ન જોઈએ, કારણ કે આ જનાદેશ છે. પરંતુ ખેડાના mahemdavadમાં ભાજપના ઉમેદવારો, નેતાઓ અને કાર્યકર્તાઓએ તો હદ જ વટાવી નાખી છે. નગરપાલિકાની ચૂંટણીમાં જીત થતા ભાજપના ઉમેદવારો અને કાર્યકરો ઝૂમી ઉઠ્યા, પરંતુ આ ખુશીમાં એટલી હદે ઘેલા થયા કે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટરો ફરકાવી ઉજવણી કરી, અને તે પણ સોનાવાલા હાઈસ્કૂલની સામે. સૌથી મહત્વની વાત તો એ છે કે પોલીસની નજરો સામે આવી હરકત કરવામાં આવી અને પોલીસ અધિકારીઓ જોતા રહ્યા. પરંતુ ભાજપના કાર્યકરોની આ હરકત સામે આવતા જ હવે રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે આ મુદ્દે ખેડા પોલીસનું શું કહેવું છે એ સાંભળો.
મતગણતરીને લીધે જે સોનાવાલા સ્કૂલ છે એની બહાર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. મતગણતરી કેન્દ્ર પર પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ દરમિયાન જ્યારે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ત્યારે લોકોના ટોળાની અંદર બે યુવકો લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરતા જણાયેલ હતા. એટલે તાત્કાલિક ત્યાં અમારી લોકલ પોલીસ પણ બંદોબસ્તમાં હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનો બંદોબસ્તમાં હતા. એટલે તાત્કાલિક બંને વ્યક્તિ શંકાસ્પદ લાગતા બંનેને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે લાવેલ છીએ. બંનેની પૂછપરછ કરતા બંને mahemdavadના જે યુવાનો હોવાની જાણ થયેલ છે અને બંનેની વિગત હાલ અમે મેળવી રહ્યા છીએ કે આ કૃત્ય કરવાનું કારણ શું હતું. હાલ બંનેની પૂછપરછ અમારા અધિકારી કરી રહ્યા છે અને આગળ જે કંઈ કરવાપાત્ર કાર્યવાહી થતી હશે તે ચોક્કસપણે કરવામાં આવશે.
પોસ્ટર ફરકાવનારા યુવકો કોણ હતા? લોરેન્સના પોસ્ટરો ફરકાવવા પાછળ શું હતો પ્લાન? આ કારણ ખેડા પોલીસ પણ જાણવાનો પ્રયાસ કરી રહી છે. બે યુવકોની અટકાયત પણ કરવામાં આવી છે, પરંતુ સવાલ તો એ છે કે જીતની ઉજવણીમાં લોરેન્સના પોસ્ટરો કેમ ફરકાવ્યા? શું કોમી હિંસા ફેલાવવાનું કોઈ ષડયંત્ર રચાયું હતું? શું લોરેન્સના પોસ્ટરો લહેરાવી સ્થાનિક સ્તરે કોઈ ભયનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા? સવાલો અનેક છે. તેવામાં ખેડા પોલીસની તપાસમાં શું સામે આવે છે તે જોવું રહ્યું.
તો જે રીતે આ ઘટના બની છે તેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. લોરેન્સ પ્રેમ બતાવનારા તત્વોના મનસૂબા અંગે આગામી શું ખુલાસો સામે આવશે તે જોવાનું રહેશે.